તો બધા મિત્રોનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને જો તમારે પણ પશુ વેચવા હોય તો અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને વિડીયો મોકલી શકો છો.
જો કોઈ પણ પશુપાલક મિત્રને યુટ્યુબમાં માહિતી મુકાવી હોય તો અમારા વોટ્સએપ નંબર ઉપર બધી માહિતી મોકલી દેવી.
અને મિત્રો, હવે ચાલો શરૂઆત કરીએ આ નવા વિડીયોની.
આ વોટ્સએપ નંબર છે ફ્રી.
તો મિત્રો, તમે જે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે જો ગાય ગોતતા હોય તો આ બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે ગાયની. આગળ વાત કરવામાં આવે મિત્રો, તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે તો મિત્રો, આ જે ગાય છે એની તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ આપણે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર જે છે એ ગાયનો કલર છે. હવે મિત્રો, આ જે ગાય છે એની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી વિશે જો તમને વાત કરવામાં આવે, આ જે ગાય છે એ વિયાય ત્યારે ચૌદથી પંદર લીટર જેટલું દૂધ કરે છે બે ટાણાનું. ઓરિજિનલ ગીર ગાય છે મિત્રો. અને હવે આ જે ગાય છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે એટલે કે આ ગાયના માલિક જે છે એની કિંમતની વાત કરું, એના માલિકે જે કિંમત રાખેલ છે ગાયની એની વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે સાઠ હજાર રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની રહી અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ તમને કહેવાના રહીએ તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ પોરબંદર અને ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો પોરબંદરમાં એરપોર્ટ પાસે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, એક નંબર ઉપરની ગાયની વાત પૂરી થાય છે અને આ બીજા નંબર ઉપર જે તમે ગીર વાછરડી જોઈ શકો છો. તો હવે મિત્રો, આ ઓળકી વિશે જો વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એટલે કે નિહાળી શકો છો એ જ રીતે આ ઓળકી જે છે એની કાનકટ બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ઓળકી છે. આગળ વાત કરીએ આપણે તો આ જે ઓળકી છે એની તમે સિંગ પેટર્ન પણ હાલ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. આગળ વાત કરવામાં આવે તો તમે એની મથાવટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ મથાવટી છે. હવે આપણે વાત કરવામાં આવે તો આ ઓળકીના કલર કોમ્બિનેશન જે છે એટલે કે કલરની વાત કરવામાં આવે તો મિત્રો, કાબરો કલર છે અને હાલ ટ્રેન્ડિંગમાં ચાલતો કલર એટલે કે વધારે ડિમાન્ડ છે આ કલરની, એટલે કે વધારે માંગ છે એવો કલર કાબરો કલર છે આ ઓળકીનો. હવે મિત્રો, ઓળકી જે છે એની કંઈ વધારે માહિતી તો હોય નહીં, પણ ઉંમર જે છે એ ઉંમર વિશે જો તમને જણાવવામાં આવે તો આ જે ઓળકી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ અઢી વર્ષની ઓળકી થઈ ગઈ છે. એમાં જે ઓળકી છે એ ઓળકીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ઓળકી છે એની તમે ઉંમર વિશે જાણી લીધું. હવે કિંમતની વાત કરવામાં આવે તો પચીસ હજાર રૂપિયા જે તમે સ્ક્રીન ઉપર જોયા એ જ રીતે આ ઓળકી જે છે એના માલિકે આ ઓળકીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ઓળકી તમે જોઈ એનું તમે કદ કાઠું, રંગરૂપ, કલર કોમ્બિનેશન આ બધી વસ્તુ તમે જોઈ લીધી. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે પચીસ હજારમાં. પણ હવે આ જે ઓળકી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરીએ આપણે તો કે તાલુકો તળાજા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો તળાજા છે, ત્યાં તમને આ ઓળકી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળકીના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળકીના માલિકનો કોન્ટેક કરી અને ઓળકી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળકી છે. હવે મિત્રો, એ ઓળકીની વાત પૂરી થઈ છે. હવે એના પછી જે તમે ત્રીજા નંબર ઉપર જે આ ઓળકી જોઈ શકો છો, તો આજે આ ઓળકી વેચવા આવેલ છે. ઓળકીની વાત કરવામાં આવે મિત્રો, તો ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે મિત્રો, લાલ કલરની ઓળકી વેચાવ હોય એટલે કે વાછરડી વેચાવ હોય તો બતાવો. તો મિત્રો, આજે આ લાલ કલરની જે વાછરડી છે એ વેચાવા આવેલ છે. અને વાછરડીની વાત કરવામાં આવે તો તમે એની કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે. સિંગ પેટર્નની વાત કરવામાં આવે તો ઓળકીની તમે એટલે કે વાછરડીની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. હાઇટે વેલે લાંબી છે. અને આગળ વાત કરવામાં આવે તો કલર કોમ્બિનેશન વિશે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. હવે આ જે ઓળકી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે મિત્રો, એટલે કે કન્ડિશન તો વધારે કંઈ હોય નહીં વાછરડીની, પણ એની ઉંમર વિશે તમને જણાવવામાં આવે તો આ જે વાછરડી છે એની હાલની ઉંમરની વાત કરવામાં આવે તો એના માલિકનું એવું કહેવાનું છે કે દોઢ વર્ષની આ વાછરડી થઈ ગઈ છે. હવે મિત્રો, આ જે દોઢ વર્ષની વાછરડી છે એની કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે આ વાછરડીના માલિક જે છે એની કિંમત પચીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે વાછરડીના માલિકે આ વાછરડીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ઝાડિયા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ઉમરાળા. તો મિત્રો, ઉમરાળા અને જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો ઉમરાળા છે, ત્યાં ગામ ઝાડિયા છે, ત્યાં તમને કંઈ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. ગાય હાઇટે વાછરડી બહુ સારી અને બેસ્ટ છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર આપેલા છે. જો તમને વાછરડી ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. હવે મિત્રો, ચોથા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો મિત્રો. તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર જે છે એ કલરની ગાય છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટ છે ગાયની. હવે આગળ વાત કરીએ મિત્રો આ ગાય વિશે. આ જે ગાય છે એની સિંગ પેટર્ન, કાનકટ, અડર ક્વોલિટી આ બધી વસ્તુ તો તમે જોઈ લીધી, પણ હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ જે તમે આ ગાય જોઈ શકો છો એ ગાય જે છે એ આઠક દિવસની કાચી ગાય છે, એટલે કે આઠક દિવસની ગાય નવી હવામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર આગળ જોઈએ એ જ રીતે પાંત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે એ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો ધોરાજી.
જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લાની વાત કરું તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ધોરાજી છે, ત્યાં તમને આ ગાય. તો એના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને આ સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે. તો તમે ત્યાંથી આ ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય તો એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલ હોય તો મારો જે વિડીયો છે એ તમારા સુધી સરળતાથી પહોંચી જાય. હવે મિત્રો, આ પાંચમા નંબર ઉપર જે તમે એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય જોઈ રહ્યા છો એ તો ગાય વેચવા આવેલ છે. મિત્રો, ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય બતાવો, જર્સી ટાઈપ ગાય બતાવો. તો આજે મિત્રો આપણી પાસે આ જર્સી ટાઈપ ગાય જે છે એ વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાય જે છે એની વાત કરું તો કે એના કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો તો સફેદ અને કાળો કલર છે ગાયનો. આગળ વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે એની જે થોડી ઘણી માહિતી જે છે એ માહિતી જો તમને આપવામાં આવે તો હાલ જે આ ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એના મિલ્કની વાત કરું મિત્રો તો ચાર લીટર જેટલું દૂધ છે અને સાવ સોજી છે. પાંત્રીસ હજાર રૂપિયા ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. અને મિત્રો, ગાયના માલિક પાસે ગાયને ખવડાવવા નિરણ નથી, એ માટે ગાય વેચવાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ કેરાળા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ગઢડા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો, બોટાદ જિલ્લાનો તાલુકો ગઢડા છે, ત્યાં ગામ કેરાળા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, આ જે ગાય છે એના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ઇમરજન્સી ગાય વેચવાની છે, એ માટે જો ઘણા ખરા મિત્રોએ લેવાઈ ગઈ હોય તો તમારે ખોટો ત્યાં ધક્કો ન થાય. હવે આ છઠ્ઠા નંબર ઉપર જે તમે આ ગીર વાછરડી એટલે કે ગાય જોઈ શકો છો, તો આજે આ ગીર ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાય જે છે એની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે એની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. ઘણા ખરા મિત્રો જો બ્રીડિંગ માટે બહુ સારી અને તો આ જે ગાય છે એની વાત કરવામાં આવે તો એની મધરનું મિલ્ક એટલે કે એ આ જે ઓળખી છે એની મધરની મિલ્કની વાત કરવામાં એટલે કે માના દૂધની વાત કરવામાં આવે તો અઢાર લીટર જેટલું દૂધ છે. અને ફાધર વિશે જો વાત કરવામાં આવે તો આ જે ઓળખી જે છે એ એસએજી ગીર સો છ્યાસીની જે છે બુલ એની આ ઓળખી છે. અને ઉંમર વિશે વાત કરવામાં આવે તો અઢી વર્ષ જેટલી આ ઓળખી જે છે એની ઉંમર થઈ ગઈ છે, એટલે કે અઢી વર્ષ જેટલી આ વાછરડીની ઉંમર છે. હવે આ જે વાછરડી છે એની તમને ઉંમર વિશે, કદકાઠું, રંગરૂપ, કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો કાબરો કલર અને ગીર બ્રીડિંગ માટે બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે આ જે વાછરડી છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે કિંમત વિશે, એ કિંમતની જો વાત કરવામાં આવે તો આ જે ઓળખી છે એના માલિકે આ જે ઓળખીની કિંમત જે છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે સાઠ હજાર રૂપિયા સાઠ હજાર રૂપિયા રાખેલ છે. હવે આ જે ઓળખી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો લાઠી અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો લાઠી છે, ત્યાં તમને આ ઓળખી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ઓળખી જે છે એના માલિકના કોન્ટેક્ટ નંબરની વાત કરવામાં આવે એટલે કે ફોન નંબરની જો તમને વાત કરવામાં આવે તો એ મેં તમને હાલ સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી આ ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળખી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. તો સારી અને બેસ્ટ ઓળખી છે. અને મિત્રો, જો તમે ઓળખી રૂબરૂ જોવા જાઓ એ પહેલાં એના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ઓળખી વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, જો તમને ઓળખી ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા એના માલિકને ફોન કરી અને હેરાન ન કરતા. હવે મિત્રો, સાતમા નંબર ઉપર જે તમે આ ગીર ખૂટ જોઈ શકો છો, તો આજે આ ગીર ખૂટ વેચાવવા આવેલ છે. ખૂટની વાત કરવામાં આવે તો ખૂટની તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. આગળ વાત કરવામાં આવે તો આ જે ખૂટ છે એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. આગળ વાત કરવામાં આવે તો ઓળખી આ ખૂટ જે છે એની તમે કાનકટ જોઈ શકો છો. કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે મિત્રો તો સુવર્ણ કપિલા ખૂટ છે અને આવો ખૂટ ઘણા ખરા મિત્રો ગોતતા હોય છે, કેમ કે આવા પારુની એટલે કે આવી ગાયો આવો કલર કોમ્બિનેશન જે છે ગાયોમાં એ બહુ અત્યારે રેર ઓફ the rare કે ઓછો જોવા મળે છે અને આ બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે. એ માટે ઘણા ખરા મિત્રો ખૂટ ગોતતા હોય તો આ બ્રીડિંગ માટે બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. અને સાથે સાથે સિંગ પેટર્નની વાત કરીએ મિત્રો તો સિંગ પેટર્ન પણ વ્યવસ્થિત છે. ખૂટની તમે હમ જોઈ શકો છો, પછી એની લંબાઈ જોઈ શકો છો, એની વેલા લાંબો છે, એનો બોડી ગ્રોથ જોઈ શકો છો, બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. આ ખૂટની તમે ટૂંકી મોકલી પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે. હવે મિત્રો, આ જે ખૂટ છે એની કિંમત વિશે વાત કરવામાં આવે તો પચાસ હજાર રૂપિયા ખૂટના માલિકે ખૂટની કિંમત રાખેલ છે. હવે આ ખૂટ જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ ઢસા, તાલુકો ગઢડા અને જિલ્લા બોટાદમાં આ ખૂટ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના કોન્ટેક્ટ નંબર છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વીડિયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.